Hi everyone, welcome back to my channel. swagat che tamaru mari channel ma. So આજની રેસીપી છે, આપણે બનાવીશું સુકલ મેથીની કોફી. યાર રાઈટ, તમે સાચું સાંભળી રહ્યા છો, because બહારની કોફી ઘણાને પીવી ના ગમતી હોય. અત્યારે તો એવું ચાલે છે કે કોફીમાં કોક્રોચીસ એડ કરે છે, એટલા માટે. સો આજે આપણે બનાવીશું સુકલ મેથીની કોફી, જે આપણા પેટના ડાયજેસ્ટ માટે પણ સારી છે અને આપણા બોડી માટે હેલ્ધી પણ છે. તો ચાલો કરીએ આપણે વિડીયો સ્ટાર્ટ. ચાલો હવે આપણે જોઈ લઈએ કે મેથીની કોફીમાં આપણે શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ છે. તો સૌથી પહેલાં આપણે લેવાની રહેશે આ સુકલ મેથી આવે છે છે એરાઉન્ડ મેં આને ચારથી પાંચ મોટી ચમચી આવે છે એ મેં લીધી છે. એન્ડ નેક્સ્ટ આપણે લઈશું ખાંડ. તમે ખાંડ ના ખાતા હો તો તમે સાકર પણ યુઝ કરી શકો છો. મેં આટલી ખાંડ લીધી છે, આપણે ટેસ્ટ અકોર્ડિંગ આપણે એડ કરશું. સો મેં અહીંયા હું મારા માટે જ બનાવું છું, ઓનલી વન પર્સન માટે. તો આપણે અમે આ મિની કપ છે એટલું દૂધ લીધું છે, કાચું દૂધ છે. એન્ડ હવે આપણે કોફી શેમાં બનાવવાની છે, તો મેઇન ઇમ્પોર્ટન્ટ હું તમને બતાવી દઉં, આ છે પિત્તળની તપેલી, એમની અંદર જ આપણે કોફી બનાવવાની છે. તો ચાલો આપણી રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસને સ્ટાર્ટ કરી લઈએ. આપણે એકદમ લો ફ્લેમ બનાવવાનું છે, એટલે આપણે લો ફ્લેમ કરી દઈએ. એન્ડ હવે આપણે આ મૂકીશું આપણી આ તપેલી, એન્ડ એની અંદર આપણે આજે આપણી બધી જ મેથી છે એ એડ કરી દઈશું. એન્ડ એને આપણે હવે લો ફ્લેમ પર એકદમ બ્લેક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને રોસ્ટ કરી લેવાની છે. આટલી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે આપણી કોફી, હજી એને આપણે એકદમ બ્લેક કરવાની છે એમને, ત્યાં સુધી આપણે રોસ્ટ કરતા રહીશું એને લો ફ્લેમ પર. બ્લેક થઈ ગઈ છે, હવે વન યા ટુ મિનિટ આપણે રોસ્ટ કરીશું, ત્યાર પછી આપણે આમાં મિલ્ક એડ કરવાનું રહેશે.
તો આપણી કોફી એકદમ બ્લેક થઈ ગઈ છે. હવે એમની અંદર આપણે દૂધ એડ કરી દઈશું. એન્ડ મેં આ બધું જ દૂધ એડ કરી દીધું છે, એકસાથે નહીં, ધીરે ધીરે એડ કરીશું. સો દૂધ એડ કર્યા બાદ આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. એન્ડ હા, આ કોફી જો તમારે આવી રીતે ના કરવી તો તમે આવી રીતે મેથીને રોસ્ટ કરીને એમનો પાવડર કરીને વન વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે તમને પીવાની ઈચ્છા થાય ત્યારે તમે આવી રીતે બનાવી શકો છો. તો હવે આપણે એમને દૂધને થોડી વાર ઉકળવા દઈશું. આવી રીતે આવી રીતે થોડી એકવાર ઉપર આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણી કોફી બનીને રેડી થઈ ગઈ છે. સો આપણે આપણા કપમાં લઈ લઈશું. તો સરસ મજાની કોફી બનીને રેડી છે. એન્ડ મેં તમને ટેસ્ટ કરીને પણ બતાવીશ કેવો ટેસ્ટ આવે છે. અને હા, તમે જો એકવાર આવી રીતે બનાવીને પીશો તો તમને બહારની કોફી પીવાની બિલકુલ પણ ઈચ્છા નહીં થાય, બહુ જ ટેસ્ટી બને છે.
સો આપણી આ કોફી બનીને રેડી છે. તો ચાલો કરીએ ટેસ્ટ કેવી બની છે એમ. પરફેક્ટ, આપણે બહાર જે કેફે જેવો ટેસ્ટ છે એવો જ આવ્યો છે. એકવાર તમે ટ્રાય કરીને જોજો, તમને બહુ જ મજા આવશે આ કોફી.
સો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye, take care.